નમસ્કાર નમસ્કાર નમસ્કાર. તો અમારો અવાજ પ્રોપર તમારા સુધી આવી રહ્યો છે? જરા આપણે કન્ફર્મેશન આપવાનું છે ને ત્યારબાદ આપણે લાઈવ સેશનની શુભ શરૂઆત કરીશું. તો સૌપ્રથમ વિડીયોને અચૂક લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. જે આવતીકાલે જે મિત્રો પરીક્ષા છે એની અંદર મિત્રો ખાસ આ પ્રશ્નો તમને જોવા મળશે. તો વીસમી સદીને બાળકોની સદી કોને કહી છે? તો વીસમી સદીને બાળકોની સદી કહી છે? તેની અંદર જવાબ છે એડનર. કોને કહી છે? એડલર. શિક્ષકે કયા પ્રકારનું આયોજન કરવું જોઈએ? તો પાઠનું આયોજન કરવું પડે. નેક્સ્ટ પ્રશ્ન છે, શ્રેષ્ઠ શિક્ષક એ જ છે કે જે ખાલી જગ્યા. તો વિદ્યાર્થીને નૈતિક મૂલ્યો શીખવે છે. શ્રેષ્ઠ શિક્ષક કોને કહેવાય? જે વિદ્યાર્થીને કેવા મૂલ્યો શીખવે છે? નૈતિક છે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, વર્ગમાં કેટલાક બાળકો નબળા છે તો તમે એક શિક્ષક તરીકે તો અલગ અલગ ટુકડી પાડીને વધુ સમય ભણાવીશ. ભણવામાં નિષ્ફળ ગયેલી વ્યક્તિ એ ઉત્તમ વેપારી બને છે. આ કઈ બચાવ પ્રયુક્તિ છે? તો ભણવામાં નિષ્ફળ ગયેલી વ્યક્તિ જો ઉત્તમ વેપારી બને છે, આ એક ઉદ્ભ ઉદ્ધીકરણ પ્રક્રિયા છે. બરાબર. નીરસ નીરસ શિક્ષક બાળકોને ધમકાવે છે. આ બચાવ પ્રયુક્તિ છે? તો આક્રમકતા છે. નીરસ શિક્ષક છે એ બાળકોને ધમકાવે શિક્ષક છે એ બાળકોને ધમકાવે છે. આ કઈ બચાવ પ્રયુક્તિ છે? તો આક્રમકતા છે. નવી માહિતીને માહિતી કે વિચારો સમજવાની શક્તિ એટલે શું? તેને માહિતી કે વિચારો સમજવાની શક્તિ એટલે શું? નવી માહિતી કે વિચારો સમજવાની શક્તિ એટલે શું? તો શું છે? ગ્રહણ શક્તિ છે. એના પછી મિત્રો બુદ્ધિમાપનના પિતા તરીકે કોને? તો સાયમન અને બિનને ઓળખવામાં આવે છે. બુદ્ધિમાપનના બિન આવે છે. શિક્ષક વિદ્યાર્થી વચ્ચે શું જરૂરી ગણાય છે? તો શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે પ્રત્યાયન જરૂરી ગણાય છે. અત્યારે પાઠ્યપુસ્તકો કોને અનુલક્ષીને તૈયાર કરવામાં આવે છે? તો અત્યારે પાઠ્યપુસ્તકો આચાર્યોને અનુલક્ષીને તૈયાર કરવામાં આવે છે. ઉત્સવ કાર્યક્રમ ક્યારથી અમલમાં આવ્યો? તો ઓગણીસો અઠ્ઠાણું વર્ષની અંદર. કન્યા કેળવણી વર્ષ ક્યારથી અમલમાં આવ્યું? બે હજાર એકથી અમલમાં આવ્યું છે. ખેતરોમાં તંબુ શાળાએ કયા ખેતર અને શાળાએ કયા પ્રકારની યોજનાનો ભાગ?
વિદ્યાલક્ષ્મી બોન્ડની યોજના અમલમાં આવી છે તો બે હજાર બેથી ત્રણમાં. વૈકલ્પિક શિક્ષણ યોજના ક્યારથી અમલમાં મૂકી હતી? તો ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંથી, ડિસેમ્બર ઓગણીસો ને અઠ્ઠાણુંથી. અશાલેય શિક્ષણ ક્યારથી અમલમાં આવ્યું છે? તો ઓગણીસો ને ઓગણએંશીથી. અશાલેય તો ઓગણીસો ને ઓગણએંશીથી. ક્રિયાત્મક સંશોધન એ ખાલી જગ્યા છે, તો સમસ્યા ઉક- નો ઉકેલ મેળવે છે. સમસ્યાનો શું ઉકેલ મેળવે છે? ઉકેલ મેળવે છે. શિક્ષણની સૌથી ઊંચી સફળતા કઈ છે? પૂર્વ વિદ્યાર્થીઓને યાદ કરે. શિક્ષકની સૌથી ઊંચી સફળતા કઈ છે? તો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ યાદ કરે. અમે સ્વીકારીએ છીએ કે શિક્ષણ ધોરણ કથળવું છે, આ યુક્તિ કયા કમિશને આપી છે? તો કોઠારી કમિશન. વિદ્યાર્થી પ્રમાણ કેટલું હોવું જોઈએ? એક જેમ ચાલીસ, એક જેમ ચાલીસ. ટીએલએમનું પૂરું નામ જણાવો. Teaching learning material. ટીએલએમનું પૂરું નામ શું છે? ટીચિંગ લર્નિંગ છે. પૂરું નામ જણાવો. તો District Primary Education Programme, District Primary Education Programme. તરંગ ઉલ્લાસ કાર્યક્રમ કયા ધોરણમાં લાગુ પાડવામાં આવ્યો હતો? ધોરણ એક અને બેમાં. કેળવણી એ કઈ પ્રક્રિયા છે? તો ત્રિધ્રુવી પ્રક્રિયા. કેવી પ્રક્રિયા છે? ત્રિધ્રુવી પ્રક્રિયા છે. વ્યક્તિત્વ માપન માટે કઈ પદ્ધતિ યોગ્ય ગણાય છે? તો પ્રક્ષેપણ પદ્ધતિ. કઈ પદ્ધતિ આવશે? પ્રક્ષેપણ પદ્ધતિ કેવી ગણાય છે મિત્રો? યોગ્ય ગણાય છે. એના પછી આગળ વાત કરીએ, અભિરુચિ સંશોધનિકા કોની જાણીતી છે? અભિરુચિ સંશોધનિકા કોની જાણીતી છે? તો સ્ટ્રોંગની. કોની આવશે? સ્ટ્રોંગની. એના પછી બાળકો તેમજ ભાવિ શિક્ષક મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન છે, કોઈ બાળક અતિશય લાગણીશીલ છે તો કોઈ લાગણી શૂન્ય છે, તેમાં કયો તફાવત રહેલો છે? તો સાવેગિક ભિન્નતા છે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, ધરાવતા બાળકોને તેને વર્ગમાં તેને ખાલી જગ્યા હોય છે, તેને વર્ગમાં સૌથી આગળ બેસાડવો. જેને આંખોની તકલીફ હોય એમાં સ્વાભાવિક છે વર્ગમાં આપણે એને આગળ બેસાડવો પડે છે. તો વર્ગખંડમાં વિવિધ બાળકોના વ્યક્તિગત તફાવતને ધ્યાનમાં રાખી કઈ પદ્ધતિ અપનાવશો? તો વૈવિધ્ય સપવામાં આવશે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, પરીક્ષા દ્વારા બાળકોમાં રહેલી કઈ ભિન્નતા માપી શકાય? તો વ્યક્તિગત અને શૈક્ષણિક ભિન્નતા. તમારા વર્ગમાં સ્વીકાર પામતું બાળક શું શીખવે છે? પોતાની જાતમાં રસ લેશે. વર્ગમાં વ્યક્તિ તફાવતને ધ્યાનમાં લઈ તમે કઈ રીતે ભણાવશો તેમને શીખવતા શીખતા કરીશ. વર્ગના વર્ગના વ્યક્તિ તફાવતને ધ્યાનમાં લઈ તમે કઈ રીતે ભણાવશો તેમને શીખતા કરીશ. વ્યક્તિ તફાવત જાણવાની પદ્ધતિ કઈ છે? તો બુદ્ધિ કસોટીની ઉપયોગો, વ્યક્તિ ઇતિહાસ અને વલણ માપદંડ. વ્યક્તિગત તફાવતના પ્રકાર કયા કયા છે? સાંવેગિક તફાવત અને ગતિ ભિન્નતા. વ્યક્તિના ચારિત્ર્યના ઘડતરમાં કોનો ફાળો હોય છે? તો પરિવારનો હોય છે, શાળા અને આજુબાજુના વાતાવરણનો હોય છે અને મિત્ર વર્તુળનો હોય છે. વ્યક્તિના ચારિત્ર્ય ઘડતરમાં કોનો કોનો ફાળો હોય? પરિવારનો ફર્સ્ટ નંબરની અંદર, શાળા અને આજુબાજુનું વાતાવરણ છે અને મિત્ર વર્તુળનો છે. એના પછી નેક્સ્ટ છે, વ્યક્તિ તફાવતના માપન માટેની પ્રામાણિક કસોટી કઈ છે? તો વલણ માપદંડ અને રસ સંશોધનિકા, અભિયોગ્યતા અને બુદ્ધિ કસોટી. નંબર ત્રણ વ્યક્તિત્વ માપન કસોટી. એના પછી નેક્સ્ટ છે, પ્રક્ષેપણ પ્રયુક્તિ, વ્યક્તિ ઇતિહાસ, રૂબરૂ મુલાકાત, નિરીક્ષણ શેના માપની કસોટી છે? તો વ્યક્તિત્વ માપન છે. અધ્યયન એ વર્તનનું અનુકૂલનની ઉત્તરોત્તર થતી પ્રક્રિયા છે. આ વ્યાખ્યા કોણે આપી છે? તો ડૉક્ટર ફ્રાન્સિસ પાર્વસે આપી છે. વર્ગમાં વ્યક્તિગત મુશ્કેલીઓ દૂર કરવા શું કરશો? તો વર્ગખંડમાં વીસથી પચીસની મર્યાદિતમાં સંખ્યા રાખવી જોઈએ, ગૃહ કાર્યનું આયોજન કરવું જોઈએ, જાતીય તફાવતો પાડી શકાય. પ્રેરણા કયા અધ્યયનના સિદ્ધાંતમાં મહત્વનું સ્થાન ધરાવે છે? તો પ્રયત્ન અને ભૂલ. પ્રેરણા કયા અધ્યયનના સિદ્ધાંતમાં મહત્વનું સ્થાન ધરાવે છે? તો પ્રયત્ન અને ભૂલ. આર પ્રકારનું અભિસંધાન આપનાર કોણ હતા? આર પ્રકારનું અભિસંધાન આપનાર કોણ હતા? સ્કિનર હતા. કોણ હતા? સ્કિનર. ઉત્તેજન નહીં તો પ્રતિચાર નહીં, આ વિધાન કયા મનોવૈજ્ઞાનિકે આપ્યું? તો પાવલોએ આપ્યું છે. ઉત્તેજન નહીં તો પ્રતિચાર પણ નહીં, આ વિધાન કોણે આપ્યું છે? તો પાવલોએ આપ્યું છે. સ્કિનર સ્કિનરના અધ્યયનના સિદ્ધાંતમાં શું મહત્વનું છે? તો બદલો મહત્વનો છે. સ્કિનરના અધ્યયનમાં સિદ્ધાંતમાં શું મહત્વનું છે? તો બદલો મહત્વનો છે. પ્રેરણા એ કેવું તત્વ છે? તો પ્રેરણા એ ઉભય તત્વ છે. કેવું તત્વ છે? વ્યક્તિ જેનાથી તંદુરસ્ત વિકાસ સાધી શકે તે કેવી પ્રેરણા પ્રક્રિયા કહેવાય? શૂન્ય કહેવાય. કેવી કહેવાય? શૂન્ય. સિદ્ધિ પ્રેરણાના સિદ્ધાંત હતા તો મેકલે લેન્ડ હતા. અધ્યયન અને આજીવન ચાલતી પ્રક્રિયા છે, આ વિધાન કોને આપ્યું છે? હો એન્ડ્રો. અધ્યયન સંક્રમણ એટલે એક પરિસ્થિતિમાં પ્રાપ્ત અનુભવ અન્ય પરિસ્થિતિમાં. નેક્સ્ટ છે, એક પરિસ્થિતિમાં મેળવેલ જ્ઞાન અન્ય પરિસ્થિતિમાં ઉપયોગ ન થાય તો શું થશે? શૂન્ય સંક્રમણ થશે. શું થશે? શૂન્ય સંક્રમણ થશે. શિક્ષકે બાળકની યોગ્યતા કેવી રીતે માપવી? તો વિદ્યાર્થીના વિભિન્ન કાર્યોને રેકોર્ડ બનાવી તેના વિશ્લેષણ દ્વારા. નેક્સ્ટ પ્રશ્ન છે મિત્રો, એના પછી મિત્રો, બરાબર. નેક્સ્ટ પ્રશ્ન તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીને સારી રીતે જ્ઞાન કેવી રીતે માપી શકાય? તો એકમ અને રસપ્રદ રીતે ભણાવીને. વિદ્યાર્થીઓને વિજ્ઞાનનું શિક્ષણ કેવી રીતે આપવું જોઈએ? વિદ્યાર્થીઓ પાસે જાતે પ્રયોગ કરાવીને. વિદ્યાર્થીઓને વિજ્ઞાનનું શિક્ષણ કેવી રીતે આપવું જોઈએ? તો વિદ્યાર્થીની જાતે પ્રયોગ કરાવીને. શું શું જરૂરી છે? અનુકૂળ વાતાવરણ, સમજદાર શિક્ષણ અને બાળકોનો ઉત્સુકતા. વૃદ્ધિનો અર્થ શું છે? તો પરિમાણ સંબંધિત પરિવર્તન. નેક્સ્ટ છે, રાવણે રામનને પ્રાર્થના ગમે છે ને રાવણને પ્રાર્થના ગમતી નથી. કઈ ભિન્નતા રહેલી છે? અભિયોગ્યતામાં ભિન્નતા છે. રીનાને ચોકલેટ ભાવે છે, તેના ભાઈને લાડુ ભાવે છે. કઈ ભિન્નતા છે? અભિરુચિમાં ભિન્નતા છે. વ્યક્તિગત ભિન્નતા એ શિક્ષણમાં કયા ઉપયોગ કરશો? તો વ્યક્તિગત માર્ગદર્શન આપવા માટે. અંતર્મુખી ને બહિર્મુખી અને ઉભય મુખી મુખી વ્યક્તિત્વની ઓળખમાં શું કરશો? તો વ્યક્તિગત માપન કસોટી દ્વારા. એકબીજા બાળક વચ્ચે રહેલી બૌદ્ધિક શક્તિની ભિન્નતા શેનાથી માપાશે? તો બુદ્ધિ કસોટી દ્વારા. વર્ગખંડમાં અલગ પડતા બાળકને શોધવા શું કરશો? તો સામાજિકતા મિતિ. દ્રષ્ટિની ખામી ધરાવતા બાળકને શું કરવું જોઈએ? તો વર્ગમાં આગળ બેસાડશો. દિનેશ વર્ગમાં ચોરી કરે છે તો તેને કઈ રીતે અટકાવશો? વ્યક્તિગત માર્ગદર્શન આપીને. ગરીબોની સેવા કરવાનું મહેરાતે ગમે છે, ત્યારે સુરેશને પર્યાવરણ પ્રત્યે પ્રેમ, તો કઈ ભિન્નતા ગણાય? મૂલ્યોમાં ભિન્નતા કહેવાય. વર્ગમાં અલગ પડત કુપોષણથી પીડાતા બાળક માટે શિક્ષક તરીકે શું કરશો? વિરામ સમયે ભોજન વ્યવસ્થાનું આયોજન કરવું. તરુણ પોતાના કાર્યને કદર થાય તેવા માટે સતત કોની ઝંખના કરે છે? તો દરજ્જા માટેની જરૂરિયાતો. વિકાસ ગાળો કયો છે? તો સોળ વર્ષ છે. મસ્તકનો પંચાણું ટકા વિકાસ કઈ અવસ્થામાં થાય છે? તો કિશોરાવસ્થામાં. ભારતીય તરુણોને કઈ રુચિમાં વધારે રસ દેખાય છે? તો ધંધાકીય. વિદ્યાર્થીઓને શા માટે ગૃહ કાર્ય આપવામાં આવે? વિદ્યાર્થીઓ ભણેલો પાઠ કેટલો સમજાયો તેની તપાસ કરવા માટે. નૈતિક શિક્ષણનું શું મહત્વ છે? તો વિકાસ માટે જરૂરી છે.
વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક પ્રવાસ શા માટે આવશ્યક છે? વિદ્યાર્થીના પ્રત્યક્ષ સંપર્કથી સ્થાયી જ્ઞાન મેળવે છે. વિદ્યાર્થી પૂછેલા પ્રશ્નનો ઉત્તર આપી ન શકે તો વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. ઇલ થોર્નડાઇક સિદ્ધાંત પર કયા વિચારો આપ્યા? તો બાળકનો વિકાસ ઉંમરની સાથે સાથે વધે છે. તરુણાવસ્થાનું આવેગાત્મક પાસું એટલે સ્વાતંત્ર્ય માટેની ઝંખના, સમવયસ્કોની મિત્રાચારી, બૌદ્ધિક વિકાસ. પુખ્તાવસ્થા એટલે શું? શારીરિક અને માનસિક વૃદ્ધિ. વ્યક્તિ વ્યક્તિ અભ્યાસ પદ્ધતિ એટલે તલસ્પર્શીને સર્વ સર્વગ્રાહી તપાસનું અર્થઘટન. મિત્રો, આમાંથી ખાસ એવા પ્રશ્નો પરીક્ષામાં આવતીકાલ તમને જોવા મળી શકે છે, માટે ખાસ કરી લેવાનું છે મિત્રો, બરાબર છે? એક વખત અચૂક રિવિઝન થઈ જવું જોઈએ આપણું. કર્મચારીનું રાજીનામું કઈ તારીખથી અમલી બનશે? આ અંગે નિર્ણય સત્તા ધરાવતો અધિકારી કરે છે. વિષયાભિમુખ કૌશલ્ય એટલે શું? એકમ પહેલા પ્રવેશ કરવો તે. શિક્ષક વિદ્યાર્થીઓને મૂંઝવણમાં મૂકે તેવા પ્રશ્નો પૂછે તેને શું કહીશું? સાતત્ય ભંગ કહેવાય. માઇક્રો ટીચિંગ પ્રણેતા કોને કહેવામાં આવે છે? તો એનલ ડ્વાઇટને. સુવચ અક્ષર બનાવવા શિક્ષકે શું કરવું જોઈએ? લેખન પદ્ધતિમાં સુધારો કરવો જોઈએ. વિશ્વનો સૌ પ્રથમ મનોવૈજ્ઞાનિકની પ્રયોગશાળા આપી છે વિલિયમ વુન્ટે સ્થાપી છે. ઓગણીસમી સદીમાં સૌ પ્રથમ શિક્ષણને મનોવૈજ્ઞાનિકનું સ્વરૂપ આપનાર કોણ હતા? તો પેસ્ટોલોજી હતા. વ્યક્તિ વ્યક્તિત્વની પ્રકારલક્ષી પદ્ધતિ કોણે વિકસાવી હતી? અપવાદરૂપ બાળકો એટલે ડિસેબલ ચાઇલ્ડ, સામાન્ય બાળક. વિકાસ એ નિરંતર અને ક્રમિક ચાલતી પ્રક્રિયા છે, ઉપરનું વિધાન કોનું છે? સ્કિનરનું છે. પ્રાથમિક કક્ષાએ શિક્ષણ માટેની શ્રેષ્ઠ પદ્ધતિ કઈ ગણાવી શકાય? તો ક્રિયા. મિત્રો, તમે વિડીયો ચાલતો અથવા સાંભળ્યા બાદ નોંધ મગજની અંદર વિડીયો સ્ટોપ કરીને પણ લખી શકો છો, તૈયાર કરી શકો છો. જે પ્રશ્ન મગજમાં રહે રેમ ના હોય મિત્રો, ખાસ તમારે તૈયાર કરવાના છે. આયોજનનું ધ્યાન અને પ્રક્રિયાના પાસા સિદ્ધના સિદ્ધાંત કોણે આપ્યા છે? તો જેપી દાસે આપ્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં ગેસ્ટાલ્ટ સિદ્ધાંત શું છે? વિદ્યાર્થીઓના શારીરિક વિકાસ તેમજ માનસિક શક્તિઓમાં વધારે છે.
જોડાણવાદનો સિદ્ધાંતનો પ્રસ્થાપક કોણ છે? તો થોર્નડાઇક છે. આંતરસૂઝ દ્વારા અધ્યયનનો પ્રયોગ કોણે કર્યો છે? તો કોહલરે કર્યો છે. વાતાવરણ સાથે અનુકૂલન સાધવાની શક્તિ એટલે બુદ્ધિ, આ વ્યાખ્યા કોણે આપી છે? થોમ્સને આપી છે. બુદ્ધિ અને અમૂર્ત ખ્યાલો અંગે વિચાર શક્તિ છે તો કોણે આપી છે? ટર્મને આપી છે. સમૂહ બુદ્ધિની કસોટીની શરૂઆત કયા દેશમાં થઈ હતી? તો અમેરિકા દ્વારા થઈ હતી. બુદ્ધિમાપના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો સર આલ્ફ્રેડ બિન. બુદ્ધિના દ્વિઅવયવી સિદ્ધાંતમાં એક મુખ્ય ઘટક કયો છે? તો સામાન્ય ઘટક જી છે. ડોક્ટર ગુણવંત શાહે ધોરણ પાંચ, છ, સાતના વિદ્યાર્થીઓ માટે રચેલી બુદ્ધિ માપન કસોટી કયા પ્રકારની છે? તો મિત્રો, અશાબ્દિક છે. બરાબર છે. કેવી છે? અશાબ્દિક બુદ્ધિ કસોટી છે. નેક્સ્ટ છે મિત્રો, કઈ બુદ્ધિ માપન કસોટી પેપર પેન્સિલ કસોટી કહેવામાં આવે છે? તો કઈ આવશે? સમૂહ બુદ્ધિ માપન કસોટી. બુદ્ધિ શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો સંસ્કૃત ભાષા પરથી ઉતરી આવ્યો છે. બુદ્ધિ એ કાર્ય કરવાની એક વિધિ છે, વ્યાખ્યા કોણે આપી છે? તો વુડવર્થે આપી છે. દેસાઈ સમૂહ બુદ્ધિ કસોટીના કર્તા કોણ હશે? તો ડોક્ટર કેજી દેસાઈ છે. ત્રિપરિમાણ મોડલ કોણે આપ્યું છે? તો ગિલફર્ડે આપ્યું છે. મધુકર પટેલ કયા પ્રકારની બુદ્ધિ કસોટીની રચના કરી છે? તો અશાબ્દિક કસોટી છે. ભૂલ ભૂલામણીમાંથી બહાર નીકળવાનો માર્ગ શોધવા એ કયા પ્રકારની કસોટી છે? તો ક્રિયાત્મક કસોટી છે. માણસ દોષે એ કોની ક્રિયાત્મક? તો ગુડ ઇનફ છે. નેક્સ્ટ છે મિત્રો, બિનની કસોટી. બિનની કસોટીનું ગુજરાતીમાં સૌ પ્રથમ રૂપાંતર કરનાર કોણ હતા? સન ઓગણીસો ઓગણત્રીસમાં થર્સ્ટને કયા સિદ્ધાંતની શોધ કરી હતી? તો બહુ અવયવી સિદ્ધાંત. બુદ્ધિના અગત્યના કાર્યો કયા છે? તો નંબર એક, સારી નિર્ણય શક્તિ, સારી તર્ક શક્તિ અને સારી ગ્રહણ શક્તિ. અધ્યેતાની માનસિક યોગ્યતા ના માપનને શું કહેવાય છે? બુદ્ધિ માપન કહેવાય છે. નેક્સ્ટ છે મિત્રો, એક જ સમયે એક જ વ્યક્તિની બુદ્ધિ કસોટી લેવામાં આવે તેને શું કહેવામાં આવે છે? તો વ્યક્તિ બુદ્ધિ કસોટી કહેવામાં આવે છે. વિશ્વમાં સૌ પ્રથમ કઈ બુદ્ધિ કસોટીની રચના થઈ છે? તો આર્મી આલ્ફા. એ જ બુદ્ધિ છે, આ વ્યાખ્યા કોણે આપી છે? તો બુદ્ધિ પર બુદ્ધિ પર કઈ બાબતો અસર કરે છે? તો વારસો અને વાતાવરણ અને વાતાવરણ.
પ્રામાણિક બુદ્ધિ કસોટી એટલે શું? તો કસોટીની વિશ્વસનીયતા, યથાર્થતા અને માનકો નક્કી થયેલા હોય. એના પછી મિત્રો, ગિલફર્ડ બુદ્ધિની સંરચનામાં રહેલા ઘટકોનું વર્ગીકરણ કયા ત્રણ પરિણામોના આધારે કર્યું છે? તો ક્રિયા, વસ્તુ અને નિપજ. કોઈ ખાસ બાબત કે પરિસ્થિતિ પ્રત્યે તરફેણમાં કે વિરોધમાં ઢળવાની ક્રિયાને શું કહેવાય? તો વલણ કહેવાય છે. શું કહેવાય છે? વલણ. બુદ્ધિના દ્વિ અવયવો સિદ્ધાંત અનુસાર બુદ્ધિમાં કયા બે અવયવો હોય છે? તો એસ અને જી પદ્ધતિ. વ્યક્તિના વર્તન, વિદ્યાર્થીના વર્તનના નમૂનાનું નાત્મલક્ષી અને કસોટીથી થઈ શકે છે? તો પ્રમાણિક કસોટી. આદર્શ પ્રશ્ન સોપાનો કયા છે? તો પ્રશ્ન સ્વરૂપ મુજબ ગુણભાર, હેતુ મુજબ ગુણભાર અને પ્રશ્નવાર પૃથ્થકરણ. બ્લુ પ્રિન્ટ શિક્ષકને ક્યારે મદદરૂપ બને છે? તો સારા પ્રશ્નો પત્રોની રચનામાં. શૈક્ષણિક આંકડાશાસ્ત્રમાં માહિતીમાં માહિતીના કેન્દ્રસ્થ ફલનને ખાલી જગ્યા કહેવાય. તો શું કહેવાય? મધ્યવર્તી સ્થિતિ કહેવાય. મધ્યવર્તી સ્થિતિના માપ કયા કયા છે? તો મધ્યક, મધ્યસ્થ અને બહુલક છે. વિસ્તાર, પ્રમાણ વિચલન અને પાદસ્થ વિચલન. શૈક્ષણિક મૂલ્યાંકનમાં આવતા સૌ સંબંધ માટે કઈ બાબત યોગ્ય જણાવી શકાય? તો ઘન સહસંબંધ, ઋણ સહસંબંધ અને સહસંબંધાંક. એની ફેઓલે દર્શાવેલા પ્રબંધ વ્યવસ્થાપનના કર્તવ્યો, બરાબર? તો કર્તવ્યો ટુ કમાન્ડ અને ટુ ઓર્ગેનાઇઝેશન અને ટુ પ્લાન, બરાબર? તો મિત્રો, આ રીતના આપણા વિડીયો છે, બરાબર છે? તમારો સમય ન બને એના માટે આપણે ચર્ચા, તમારે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના ભવિષ્ય શિક્ષક મિત્રો, વિડીયો વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નો જોઈ લેવાના છે. કારણ કે વિડીયો બહુ લોંગ બનશે, કારણ કે વિડીયો એક હજાર પ્રશ્નો છે, બરાબર? લાઈવ છે, પણ મિત્રો તમારો સમય આપણે નથી બગાડવો, એટલે પ્રશ્ન અહીંયા અમે સ્કોર કરીએ છીએ, તમારે જોઈ લેવાના છે વિડીયો સ્ટોપ કરીને, ખાસ કરીને, બરાબર? કારણ કે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. પ્રસૂતિ રજા કયા નિયમ અંતર્ગત મંજૂર કરાય છે? નિયમ સિત્તેર, બરાબર? આ રીતે પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. તો એ બધા પ્રશ્નો તમારે વ્યવસ્થિત વાંચી લેવાના છે, કોઈ પણ જાતની કચાશ રહે નહીં એની ખાસ કાળજી લેજો. દરેક મિત્રોને આવતીકાલની જે પરીક્ષા છે એના મિત્રો બેસ્ટ ઓફ લક છે બધાને, ઓલ the best, બરાબર છે? તમારે મિત્રો કેવી તૈયારી છે, બરાબર, એ પણ ખાસ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને કઈ રીતની પેટર્ન લખવાની છે લેસ્ટમાં વિડીયો પર સમજાવી દઉં છું મિત્રો, તમારે લગભગ કોઈ ચિંતા રહેશે નહીં, બરાબર? કારણ કે પ્રશ્નો નવસો નવ્વાણું પ્રશ્નો મેં સિલેક્શન કર્યા હતા, પણ નેટનો ટેકનિકલ પ્રોબ્લેમ છે એટલે આપણે થોડું સ્પીડથી લઈ લઈએ છીએ.
બરાબર? તો તમારો વિડીયો વ્યવસ્થિત સ્ટોપ કરતું જવાનું છે, લખતું જવાનું છે. બરાબર? તો મિત્રો, તમે જોઈ શકો, ધાર્મિક શિક્ષણનો પાયો ધર્મગ્રંથ અને પુસ્તકો નથી, પણ ઉમદા વ્યવહારના સંસ્કારો અને ઉત્તમ આચરણ છે. કોનું વિધાન? સ્વામી વિવેકાનંદનું છે. જ્ઞાન વત્તા બોધ બંનેમાં સરવાળાથી ખાલી જગ્યા બને તો ઉપયોગ બને છે. બરાબર છે? એ રીતે મિત્રો ખાસ તમારે વ્યવસ્થિત રીતે તૈયારી કરવાની છે. બરાબર ને? વ્યવસ્થિત રીતે એકસો પચાસમાંથી એકસો ચાલીસ માર્ક્સ આવી જાય એવી તમારી ભગવાનને પ્રાર્થના છે. બરાબર છે? અને ખાસ મિત્રો એકસો ત્રીસ ઉપર લાવવાનો પ્રયાસ કરજો, જેથી કરીને જરૂરી તમારે જે જરૂરી છે તમારા જિલ્લામાં તો નોકરી મળી શકે. બરાબર? બાળકોનો સ્વશોધ સુટેવો એટલે ગીજુભાઈ બધેકા. બરાબર? વિડીયો પીડીએફ ક્રોસમ ક્રોસ છે એટલે ક્રમ જોવાનું નથી, ફક્ત તૈયારી ઉપર ધ્યાન રાખીશું. બરાબર? અને તમારે પરફેક્ટલી તૈયારી કરવાની છે, એટલે કોઈ પણ જાતની કચાશ રહે નહીં. બરાબર? બીજા મિત્રો, તમારે કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો આપ અમને પૂછી શકો છો. લાઈવ ચેટની અંદર આપણે તમારો જવાબ આપીશું. વિડીયો મિત્રો સ્ટોપ કરીને તમે ખાસ જોઈ લેવાના છે પ્રશ્ન, બરાબર? એટલે વાંધો તમારે આવે નહીં. ડ્યુઈના મતે શિક્ષણની ખાલી જગ્યા સામાજિક જરૂરિયાત છે. બરાબર? અધ્યયનનો સારી વય આધારિત હોય છે, હકીકત છે. તો આ રીતે તમારે મિત્રો ખાસ જોઈ લેવાના છે. ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે બધા. આમાંથી મિત્રો પચીસ માર્ક્સનું પૂછવાના ચાન્સીસ છે. બરાબર? પચીસ માર્ક્સથી પૂછે, પચીસ માર્ક્સનું પૂછે, પચીસ માર્ક્સનો આપણા આ વિડીયો લેક્ચરમાંથી પૂછવાનું છે, હજાર પ્રશ્નોમાંથી. બરાબર? એટલે ખાસ તમારે કોઈ જોઈ લેવાનું છે. પછી કહેતા નહીં કે સાહેબ ઉતાવળ કરીને પસ્તાઈ ગયું, પરીક્ષાના પ્રશ્નો તો આમાંથી ગયા છે, એવું ના થવું જોઈએ. બરાબર? શિક્ષકના વ્યવહાર અને મૂલ્યાંકન પણ ખાસ જોઈ લેવાનું છે. બધા પ્રશ્નો મિક્સ છે, મિક્સ મસાલો તમારે વ્યવસ્થિત રીતે જોવાના છે. એનસીઈઆરટીની સ્થાપના ક્યારે થઈ? તો એક નવ ઓગણીસો ને એકસઠની અંદર થઈ હતી. એમએચઆરડીનું વડું મથક ક્યાં આવેલું છે? દિલ્હીમાં આવેલું છે. સીઆરસીનું પૂરું નામ જૂથ સંશોધન કેન્દ્ર, સીઆરસી.
મિત્રો, ખાસ કરીને બધા જ પ્રશ્નો વ્યવસ્થિત તમારે જોવાના છે, બરાબર? વિશ્વાસ કેળવવાનો સમય એટલે શૈશવાવસ્થા છે. સી સીએટીની રચના કોણે કરી છે? તો એનેસ્ટ ગ્રીડ્સે કરેલી છે. તરુણોને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે તો દિવા સ્વપ્ન છે. ઇનામે કયા પ્રકારની પ્રેરણા છે? તો બાહ્ય પ્રેરણા છે. ભૂલી જવું મોટા ભાગે નજર આવે છે તો સિપાહીઓમાં આવે છે. સામાન્ય ગણી શકાય તે બુદ્ધિઆંક કેટલો હોય છે? દસ સો છે. કેટલો છે? સો છે. શિક્ષણના જ્ઞાન મેળવવાની રીત સૂચવતી કહેવત કઈ છે? તો પૂછતા નર પંડિત છે. કઈ છે? પૂછતા નર પંડિત છે. શિક્ષકની ઉપયોગિતાના આધાર ખાલી જગ્યા તેની નિષ્ઠા પર છે. અભિક્રમિક અધ્યયન એટલે શું? તો અભિજ્ઞાનની અવગણના છે. માઇક્રોટીચિંગનો ખ્યાલ ક્યારે ઉદ્ભવ્યો? ઓગણીસો એકસઠમાં ઉદ્ભવ્યો છે. આ બધા પ્રશ્નો વ્યવસ્થિત મિત્રો તમારે જોવાના છે, બરાબર? વ્યવસ્થિત આરામથી વિડીયો સ્ટોપ કરી, બરાબર, તમારે જોઈ લેવાના છે. ધોરણ એકથી ચારના વર્ગમાં લેખન કાર્ય શામાં આપવાની ફરજ હોય તો સ્લેટમાં હોય છે. લેખન કાર્ય શામાં આપવું પડે મિત્રો? સ્લેટની અંદર આપવું પડે છે. આઈઈડી સી સેલ કચેરી ક્યાં આવેલી? આવેલી છે મિત્રો ગાંધીનગરની અંદર. બાળ વિકાસના શિક્ષણ સિદ્ધાંતના શૈક્ષણિક મનોવિજ્ઞાન છે. આ ફર્સ્ટ નંબરનું પેજ છે, પણ હવે મિત્રો આવ્યું છે આપણે. ઘંટ વાગતા વિદ્યાર્થી આ કયા પ્રકારનું અભિસંધાન કહેવાય? તો શાસ્ત્રીય અભિસંધાન, બરાબર. જરૂરિયાતનો સિદ્ધાંત કોણે આપ્યો છે? મેસ્લો આપ્યો છે. નવસો ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે, તમે જોઈ શકો છો બાળકો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. ખાનગી પ્રાથમિક શાળામાં કર્મચારીની સેવા પોથીની નોંધ કોણે કોણે રાખી શકે છે? શાળાના સંચાલક રાખી શકે છે. જીસીઆરટીનું શું વાક્ય કહ્યું છે? તેજસ્વી નારવતી મસ્તુ. આ પણ ખાસ અચૂક કરી લેવાના છે, બરાબર છે. તો ગુજરાતના ભવિષ્ય શિક્ષક મિત્રો, આપ સર્વેને વિડીયો વ્યવસ્થિત નિહાળજો, વ્યવસ્થિત નવસો નવ્વાણું પ્રશ્નો બધા કરી લેજો, બરાબર છે. સો ટકા ઉપયોગી નીવડશે, બરાબર છે. અને આના અંદરથી જ પ્રશ્ન પૂછાવાના છે એવી અપેક્ષા છે, એટલે બધા મિત્રો વ્યવસ્થિત તમારા પ્રશ્નો તૈયાર કરી લેવાના છે, બરાબર છે. તમારા મિત્રો સુધી પણ શેર કરજો એટલે એમને પણ ફાયદો થઈ શકે, બરાબર છે. એવું ના રાખતા કે મેરિટ એમને વધી જાય, મારું મેરિટ ઘટી જાય, મારો નંબર ના લાગે, એવી ઈચ્છા આપણામાં ના હોવી જોઈએ. બધા મિત્રોને શેર કરજો એટલે બધાને લાભ મળે, બરાબર છે. આમાંથી તે પચીસ માર્ક્સનું પૂછાશે તો પચીસ.
માર્ક્સ તમારા ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો, આપણે હવે પેપરની અંદર ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. બરાબર, ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલને હજુ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય માતા.